હવે માં તો લાજ રાખજે, સાધવા જવું. ઓલે હમણાં શું કર્યું ભાઈ?
એ આયો આયો આયો.
હેડ હેડ હેડ, આપણે સાધવા જવાનું યાર.
હા, અરે જાવ.
આજ સમસનમાં સાધવા જવાનું હમણાં.
હા હા હા, અરે બધું તૈયાર લઈને જાય જોયા.
તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ ભાઈ?
આ રહ્યો, આ એ કે ને બધું લાવ્યું.
હા, આજ આપણે ભૂત પાડવાનું છે.
હા હા હા, તમે આજીવન મને બી હોય.
આજ ભૂત પાડવાનું છે આપણે. હારો જિન્નાત ઉતારવાનું છે, જિન્નાત યાર.
હા, અરે તમે આજીવન, આ તો કાળી ચૌદશ છે ને પાછી.
તો પછી બીક છે નહીં હોય. હા, હમણાં બીક બીક કોઈ ના હો પછી.
અરે ના બીયા, હું બીયા તો આ જોવા આ બધું લઈને જોશે ને.
હું આપણો અનુભવ છે પાછો ભૂતોનો.
અરે ભલે હું બીયા તો હજી.
હા હમણાં.
હા હા હા,
અરે ભાઈ શું કરો?
હા કપા, આ ક્ષેત્રમાં જતો તો હું તો.
રેડી? હેડો, આબુ હોય તો લઈ જઈએ તમને સમસનમાં.
ના ના, મારે તો નહીં, મને તો બીક લાગે, તો કાળી ચૌદશ છે.
અરે બિયાવાનું શું હોય? હું તો ખરી યાર, શું ટેન્શન કરો એમાં?
ના ના, હું તો પોરે બીવાનો તો બાકડા કરવા પડ્યા તમારે તો.
એમાં હું બીવાનું હોય?
એમાં શું બિયાવાનું?
હું તો પોર તો હવા શેઠા બાકડા કરવા પડ્યા તો.
આમ તો હાથી નથી, આમ તો તમારે હાથી નહીં યાર, બિયાવાનું શું હોય?
હા, એમાં બેવાતું હોય,
બાકડા કર્યા કર્યા ફાટક કાજુ કર્યા હતા.
અરે બિયાવાનું ના હોય યાર બંકા, તું બંકો ના અમે તારું બિયાવાનું હોય તારે.
હા, મને બીક તો જબરી લાગે પણ.
અરે હું હાથી હું ને, શું ટેન્શન કરે તું?
પણ એમાં હું બિયાવાનું? આ જો બધું લીધું છે
જો
બધું કમ્પ્લીટ તૈયાર
છે કે ના?
જોવા દે, જોવા દે, લીધો તો સર.
કર્યું.
આ ભૂત આવશે ને તોય આપણને નહીં બીજા, આપણે હાથી જ ના રે.
મને
આપણે શું બિયાવાનું હોય?
ક્યાં બેવાનું હોય?
હું હાથી નહીં.
તો મને કોઈ થાય નહીં ને.
હા,
અરે એ આપણો અનુભવ છે.
હા તો બરોબર, તો આથી આવું કોઈ થવા ના દેતા તો મને બીક લાગે જબરી ભાઈ.
પોર બે જિન્નાત ના આપણે સાધ્યા હતા. હા, એમાં બિયાવાનું ના, અમે હાથી હું.
હું પહેલી વખત જઉં છું. આ આપણા હાથી આ હું બિયાવાનું? આ માતાજી આપણા હાથી જ આ હું બિયાવાનું?
હા તો આવું તો મને તો લાગે બીક જબરી ભાઈ હો.
આ બધું અમે લીધું છે,
મને મને તો
આ બધું કમ્પ્લીટ તૈયાર જ છે.
કોઈ બાકી નથી.
ઉમાય બીક લાગે કે અંદર ભૂત હશે.
અરે ના લાગે. હેડો હેડો હેડો
હા, બિયાવાનું ના હોય. હેડો હેડો
લેડો હેડો, તો તો આવું હેડો લેડો.
હેડો.
પાવળી, હેડો પાવળી.
એટલે ભા, આટલા તો આવતો તો આવી ગયો હું એ, પણ લાગે બીક જબરી.
હમ અરે બિયાવાનું શું હોય યાર, હું નહીં હાથી.
તો મને લાગે છે, પણ કરું હું સાથી પાટી.
બીક તો મને બીક તો મને જબરી લાગે છે.
હા, મને બી મને
હવે હું આવતો તો આવી જવું, ક્ષેત્રમાં જતો તો પણ કરું લેડો તાર.
ખબર
અલે આમરા બંકા હેડો, બીયો છો
અરે ભલે ઓટો લે, ઓટો માં પૂરા ઓટો લે.
એ બિયાવાતું હશે.
મને બીક લાગે જબરી ભાઈ.
ભા હાથી તો એ ટેન્શન શું કરો? હેડો,
આયા બંકા આયા.
હા આવ્યો આવ્યો.
આ બિયા જમા થો ભાઈ,
ના ના,
બિયાવાનું ના હોય. આમ આમ તો હાથી નહીં, એમાં શું ટેન્શન કરવાનું?
તારે સડી ગઈ છે મને પાછી.
પણ હું તો કોને કહું, બીક તો લાગે જબરી મને.
ના બિયાવાનું હોય, બિયાવાતું હોય.
અરે બિયાવાનું ના હોય છોકરો, પાવળીઓ બિયાવાનું ના હોય. હું હાથી હું તમારા.
તો હજી બંકો થઈ ગયો. હા, અરે પેલો પાછો તારી
અરે બિયાવાનું ના હોય બંકા, હેડો.
બિયાવાતું. હા, ના બિયાવાનું હોય.
બંકો નો અમે તારો બનાસ નો બંકો યાર, બિયાવાનું હોય બંકા ને તો
બંકો નામ તો
હા,
લો હેડો બંકા. અમરા આવી જાઓ, આપણે સમસોનમાં આવી ગયા.
આવી ગયા આપણે. આવી ગયા. એ આ મેં
હવે મેલ દો બરોબર. હવે આપણે થોડો આળો ને એવું લાવી દો બરોબર, એટલે આપણે ધૂપ ચાલુ કરીએ.
હા હા હા, બંકા આળો લેવા જા.
અને છોકરો જુઓ,
ના, હું તો ન જઉં, હું તો ભાના જોડે જ રહ્યો.
હું બિયાવાનું તો મને લાગે છે, પણ કરું હું.
ના, મને તો જબરી લાગે, કદી હું તો આયેલો જ નહીં પોરે, હું તો બીવાનો હતો.
આ તો કોરી મરી જોયા યા.
એટલે બિયાવાનું ના હોય આમ તો હાથી નહીં, ચિંતા શું કરો?
એટલે પણ મને આ ભય લઈ જોઈ ભા.
મારી વાત હોભળો. હવે હોભળો, ગમે તે અવાજ બવાજ આવે, ગમે થાય બરોબર, તો હું બિયાજુ મત છોકરો.
હા, પણ મને તમારા જોડે રાખો, મને તમારા જોડે કોઈ લેવા નહીં જવું.
હું પછી તમે કમ્પ્લીટ બધું કરી નાખો, આપણે ધૂપ બૂપ કરી અને કાર કાઢી દઈએ બરોબર? એટલે પછી ઓકે, અને બિયાવાનું નહીં, મારા જોડે જ રહેજો તમે તાર.
પણ હું તો તમારા જોડે જ રહ્યો. હા,
હું આગળ રહ્યો અને તમે પાછળ રહેજો, બરોબર?
તો બીક લાગશે તો હું આમ કરી નાખું, આમ મોઢે પડું તો
પોર તો બાકડા કર્યા હતા, પણ પેડા ના કરવા પડે.
ના કરવું પડે, કશું ના કરવું પડે, મારા પાછળ રહેજો ને.
બીક જ ના લાગે. હો જેમ
હા
ગમે એ વસ્તુ આવે તો નાજો મત,
કરતા તમે સાઈડ બોલે પડો
હા,
બરોબર? કાર કાઢી નાખું હું, બરોબર? ફટાફટ હડો, પહેલા થોડો આળો આજુબાજુથી લાવી અને ભેગો કરી નાખો.
બરાબર. ના, હું તો ચોય જવું નહીં,
લાવો હમણાં, લાવો હેડો ફટાફટ આળો લાવો બે જણા,
હું તો ચોય જવાનું. તમે જો કર, મને તો બીક લાગે.
કોઈ ના લાગે.
હા, મિલ તું
આળો લાવો.
આમ કીધી ઓય ના, હું તો શું ઉઠાડી હું કરી આ દુસ્યો આ
ના. હા, હોરી ભૂત ભૂત ભૂતના ભૂતના મારતા ના, ભૂતના મારતા ફાવે. હેરો એ પેલો કોક અવાજ આવતો તો મને
અમથા હમણાં બિયાવાન ના હોય
કોક હતું કાળું કાળું.
બંકા, તું બનાસ તો બંકો થઈને બિયાય હે,
જો મારો મોબાઈલ મોબાઈલ જાય
કોઈ ના હોય બંકા, બે
આ મને
પણ અભળો તો
જોડો ફટાફટ
બીવડાવે છે.
ખરા, પેલો કાળું કાળું કોક હતું.
આળો મેલ દો. હા બોલો, કશું ના હોય, તમે તાર મારા કાઢો,
આ જો ધબકારા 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 જો.
કોઈ ના હોય, એમાં ચિંતા ના કરવાની હોય.
હા, જો ધબકારા જો,
ધબકારા તો એ તો કશું ના થાય, કશું ના કરવું પડે.
પેડા નહીં કરવા પડી.
હું આથી ચિંતા છોડો બધી.
હા તો બસ લે
હવે ફટાફટ આળો લાવો હેડો, અને હા આળો
આળો બેસ્યો આર્યો
મેલે
મીઠાઈ દેતવા પાડીએ, બરોબર?
બેહી અમે.
તમે બેસજો,
હું તો બેહું,
બેજો અહીં જ બેસજો.
હું બેહું.
હા
હે મકો હે બતાઈ હે મકો હે ના લાગે થાય.
આ તો મારાથી બીકોણી.
આ શું કર્યું?
હવે છોકરો જુઓ,
બોલો.
આ કારના કોરી મોરી તમારે જવાનું નહીં.
એ અમથાબા, અમથાબા, તમે આ બાજુ આવો તો,
બોલો, હું એ બાજુ આવું, બરોબર?
તમે આ બાજુ આવો. બસ, મને શાંતિથી ઢાઢક થઈ જીવનો.
કેવી ટાઢે પડે છે
છોકરો જુઓ, ગમે એવી
તમે ઓમ બેઠા, તમે એમ બેહો.
એવો મારી બાજુમાં ગમે એવું આવશે આજુબાજુથી તો બિયાવાનું નહીં, કતું એ બિયાવાનું નહીં, બરોબર?
હા,
અમથોબા આથી અમથાબા પર વિશ્વાસ રાખો, બરોબર?
વિશ્વાસ તો સબ પૂરેપૂરો, પણ પેડા ના કરવા પડી બસ.
પેડા બેડા કશું ના કરવું પડે અને બિયાવાનું કોઈ નહીં કરવું પડે, ટેન્શન છોડો તમે.
પોર તો બાકડા કર્યા હવા શેરના.
આમ થોબાનું
હવે ફટાફટ દેતવા પાડો.
એ અમથાબા, આ કાળું કાળું હો એ કોક સર એ જો, એ જો,
એ કાળું ધૂપ છે,
તો પૂછે છે
કશું નહીં, કશું નહીં, ધૂપ છે, બેસી જાઓ મારકા નજરે છે બંકા.
આવું છું લોબુ લોબુ
એ બિયાવાનું નહીં, બિયાવાનું નહીં.
નહીં, તમે તો મને બીવરાવો. એક તો બીક તો લા
ભા હાથી બેઠા બી આવવાનું.
અરે ચિંતા શું કરો, હું નહીં હાથી, મારો જૂનો એક્સપિરિયન્સ છે.
આ ભા બેઠા આવા તાણા બધા
ભા, હું આલું બધું
શું મને તો કોઈ ના.
તે ફટ જલ્દી કરો, જલ્દી.
કોઈ નહીં,
આ હું લાયા?
ઇંગ્લિશ છે, એ ધૂપ કરવા માટે ઇંગ્લિશ છે.
એ ભા, આ હું ઇંગ્લિશ?
કોઈ ઇંગ્લિશ વાળું ભૂત આવે તો વિદેશી ના ભાવતું હોય, લ્યો.
એ વાત સાચી. ના તો નહીં મેલું.
પણ આ તો આ તો આ તો ગુજરાતમાં નથી મળતું.
એ તો હોય ને બહારથી લાવી વિદેશથી.
હા, એ ભા,
એ ચા મેલવા માટે કોઈક ચા વાળો રશિયો આવે તો મારા જેવો અમથા જેવો ના એ વિઝન પીવાનું.
ચા પીવું? તો ચા પડ્યો, ચા ચા પી લો. મુ
શાંતિ રાખો,
શું દેખાય?
કોઈ ના દેખાય, તમે આ બાજુ તાકી રહો બે જણા.
આવું છે
બરોબર.
પણ
આ તો આ હો તો કોક કહેવાય.
તલવારનો મેણ છે, એમાં બિયાવાતું હોય. બા બેઠા છે આગા.
હવે બયો ચડાવી દેજો. એ કોક તું
છોકરો બિયાવાનું ના હોય, ભાવ ઉપર વિશ્વાસ નહીં. ચિંતા શું કરો તો ચિંતા ના કરવાની.
સર વિશ્વાસ વિશ્વાસ સર.
સમય બા પટ્ટી મારશી તો હમ બાનો પર હો ના કરજો.
એ વાત સાચી. ના જાવ આજે જાવ દેજો ભા.
આ બાજુ આ બનાલો પણ
લે કોક
એ છોકરો છોકરો પાછા આવો, પાછા આવો છોકરો, છોકરો પાછા આવો.
ના કોક હતું, કોક ઉપરથી પડતું તું.
કશું નહીં આવ્યો
કોક લાગ્યું મને.
છોકરો, બિયાવાન ના હોય નકર આ તો એકે ચોટી જીવ લઈ જાવ તમે. બહાર તો જો છોકરો,
ના ના કોક હતું,
બા મને તો તાવ ચડી ગયો.
પાછા આવો.
પણ કોક હતું ઉપરથી પડતું તું ભા.
કોક
કાપજી ભાઈ આવી રીતના તમારો જીવ જતો રહે
ના મને તો કોક હતું,
લાગે છે
યાર. છોકરો આવી જાઓ.
કોક હતું મારે પેલા જોયું તમે?
કોક અમે જોયું તું.
આ બધી તમે યાર ના આવી જાય, આમાં મારી આખી વિધિ
ના
મેં તો પેલા એ પેલો રીજુ કોક છે, કોક છે ભા.
ફેરથી કરવી પડશે. હેડો છોકરો બે, કોઈ નહીં, છોકરો બે જાઓ હોય.
એ
આવતા આવતા
અરે ના બિયાવાનું ના હોય છોકરો, બે જાઓ હોય, બે જાઓ હોય.
ભા પેલા તું કોક ના જુઓ.
માર તો જ્ઞાન મારે બહેરું વાર જોતું હશે,
મને પકડીને બે હોય, હું ના આવી જતો હોય તો
હા તમ પકડું.
ઘેર બહેરું વાર જોતું હશે.
બેહો, ટેન્શન મત કરો, બેહો.
એ ભા તમારો શેડો નીકળ્યો.
ના કોઈ ના થાય, બિયાવાનું ના હોય, હું ટેન્શન
જો ભા
બાના પગના બ્યાય.
ના કરવાનું,
તું જલ્દી કરો. એ બા એ બા
બિયાવાનું ના હોય છોકરો.
લાગે બેક
બેહો, પેલા હું કાર કાઢી નાખું.
ના થાય. બેહો બે બેહો
ના બે જણા પકડીને બે હોય એકબીજાને,
ના
બેહો
હું કાર કાઢી નાખું. બેહો બે જો, નકર તમારે એક આધાનો જીવ જતો રે છોકરો.
બેહો. ના એવું ના કરતા બા.
બેહો, હલજો મત હવે.
હા તમે બેહો કે બા.
ઓમ
એ બા એ બા
તમે શોથી ભેટકાઈ ગયા તા?
લે આ બધો ક્ષેત્રમાં જતો હતો.
મુએ પેલી ભેંસને નોખવા જતો હતો અને બા ભેગા થઈ ગયા.
એ બા બેહો બા. એ બા બેહો
છોકરો જુઓ, જાજુ મત, આ બેઠો હું અને નાજુ આજુ મત.
બેહો.
આવું કરો છો બા?
એ વિધિ કરવી પડશે.
હા
તમારા આજુબાજુ ભૂત આવશે, અલગ અલગ વે કરશે, કોઈનું ભોળું નહીં હોય, હાથ નહીં હોય, બરોબર?
હા હા
એ ભૂત તો
છોકરો હવે આપણે દીવો કરવો પડશે, બરોબર? દીવા કરી દઈએ.
મને તો પેલું જા ભા જા ધોણો આવે.
હા બાજુ આવી જા બંકા યાર, તું બનાસનો બંકો થઈને બિયાય યાર.
આ બાજુ આ બાજુ ધોણા, આ બાજુ ભૂત આવે.
અમરો તો બિયાય પણ તું બિયાય બનાસનો બંકો થઈને યાર, શું વાત કરે?
બે આવું બે આવું પડે તો કાળી ચૌદશ, કાળી ચૌદશ.
બે જો છોકરા કોરી મરી હો.
એટલો બધો બિયાય છે, એટલો બધો બિયાય છે, રાતનો તો દાડે મૂત્ર એમ કરે છે.
ઓવા ઓવા તમે આવો ખબર પડે આ બાજુ. આ બંકો જો બંકો બીવાય.
છોકરો આ તો અમથાબાનો જૂનો એક્સપિરિયન્સ છે, એટલે બિયાવાનું હોય નહીં.
પણ હું જ મારી રીતે જાતો હતો, મને પૂછે તમે શું હેડ્યા છો? હવે બિયાય છે.
મને તો જબરી બીક લાગે. મને તો ક્ષેત્રમાં જતો ટાઈમ પરવા લાયા. હું તો ઘેર કહી દઉં છું હારું.
અમને કા પૂછવું પડે? આમાં તમે પૂછ્યું તારે અમે કીધું કે
હું તો ઘેર કહી દઉં.
મને તો આજુ અગ્નિમાં કોઈક દેખાય, મારો બેટો
ખબર પડી આ હેડે પર હાથી આયા રા
અગ્નિમાં કોઈક દેખાય.
છોકરો આપણા હાથી એક જબરજસ્ત ભૂવો આપવાનો હતો, પણ એના થોડા લોચા થઈ ગયા
ભાઈ ને. હા
શું થયું?
એટલે એ પાછો વળે, ન એ આપણા હાથી જબરજસ્ત ભૂવો આપવાનો હતો.
દીવા તો
એ ભાઈ, એ તો એ મૂતરતો છે એવું લાગે છે.
ના ના, એ તો નતો બિયા તો મારા જેવો હતો.
નથી બિયા તો તો લાંબો તો કતા હતા બંકાલ નતો લાંબો.
ના ના, ગતું ના.
આ તો કે હું દાડા તો કે હું બનાસનો બંકો.
એ ભા, એ ભા, અગરબત્તી ઓલવાય.
બોલો બોલો. અગરબત્તીઓ કશો હતો નહીં, આપણા હવે ભૂત આવશે જમવા માટે.
આ મીણબત્તી નહીં, આ મીણબત્તી નહીં, મને એવું લાગે મીણબત્તી.
મીણબત્તી નહીં.
ભા આવું બેટા,
હા બેટા, કરવું પડે તેલ. અને હમણાં જમવા માટે આવશે ભૂત કોરી મોરીથી.
મેં તો નહીં જોયા,
હમણાં જોઈ લેજો, આવશે એટલે બિયાવાન ના હોય.
બીક લાગે છે, જોયો નહીં.
ભા દીવો ધકે છે થોડો. હા એ ડૂબી ગયો છે એ દેખાય.
હા કમ
હા
એ તમે ચૂપચાપ બેહો કે મત કોક કોઈ યાર, મને લાગે બીક,
ભાને કહેવા દે કે ભૂલ પડે ભૂત આપણને પકડશે તો
છોકરો, ભૂત તો આવશે થોડી ઘણા, તમારે
આપણો શું ભુવા છીએ.
મને તો લાગે બીક.
ડરવાન
આ ચમ આવું કરે?
આમ તો બા તો ગયડા ભૂ અહીં. ઓહો હો હો
અડો હે ધોણા નો, મને તો ભૂત લાગે.
દોડવા મને તો તો બીવરાવે છે. દોડવાનું થાય ને તો એકલો મત દોડજે.
હા ચમ
બા ભલે શીરે આપણે દોડવાનું છે.
ના, હું પેલો હું તો પેલો દોડ્યો.
નકર તાર લગ્ન કરેલા છે?
એ તો પૂછું તારે.
હા મારે તો બૈરું છે.
છોકરો, આ ભૂતાવળ છે, પેલું બાજુ વાયરો નાખે છે, આ બાજુ હવા આવે છે, ચેક કરજો.
આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
આ ફૂંક મારે
એ કોણ મારતું છે ફોન? હા બા,
એ તો બેટા, ફૂંક મારવા વાળી ભૂતણું હોય ચૂડેલું.
ફોન કર. વાયરો શું છે? ભટાડ છે બી છે.
એ બા ખમણ પડ્યું કે થઈ?
બેટા, ખમણ તમારે ના ખવરાય હાલ, ના ખવરાય
હું ખાઉં, ભૂખ લાગી છે, ખાવા દો કે બા. તો બા વનાથી હળગાવ.
હળગાવું એટલે ભૂત
બેટા. આ બાજુ આવીને મદદ કરાવો તમને, એમનેમ નહીં લાયા તો ભૂત ભૂત હાલવાનું તમને કંઈક
તો મને લાગે છે તારું
લો મન ઉભા, હું હળગાવું બા, તો મને પકડી રાખજો ઘડી વાર.
સાધવાનું તમારે. તમે
કોઈક અવાજ તો આવે છે ને, અવાજ આવે છે.
જો પેલી ભોળા વગરની ભૂતણા અહીંયા એ બાજુ તાકતા ના, તાકતા નહીં, તાકતા ના એ બાજુ
બા હાલ બા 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 બા, હું હળગાવું બારો બરાબર, હું હળગાવું. પેલું કોક દેખાણું બા,
બેટા. ઈયો નહીં જોવાનો આપણે, હાલ દીવા કરો.
પેલું કોક દેખાણું
હા બધું દીવા કરો બેટા.
બા, તો હળગતું નહીં.
ફૂંક મારે અહીંયા ભાઈ.
ચલો મારે નહીં હળગાવું.
બેટા
એ પેલું હે હે
બંકા, જો હવે આપણે દીવા બીવા કમ્પ્લીટ થઈ ગયા.
થઈ ગયા.
હવે આપણે પહેલાં શું કરવું પડશે?
મને ખબર, તમે કરો જે કરવું એ, મને લાગે બી.
પ્રસાદ ચડાવવો પડશે, ધૂપ પ્રસાદ ચડાવવો પડશે, બરોબર? ભૂત પ્રસાદ લેવા આવશે એટલે બધું કમ્પ્લીટ લાવે.
માતા લાયા હતા
તમારે જે કરવું કરો, અમને નથી, જલ્દી છૂટા કરો.
હા
બંકા થોડી વાર થશે, ભૂત સાધવામાં વાર તો ટાઈમ તો લાગે જ.
એ અમે ખાયા ખમણ આવ્યું.
ના, તમારે નહીં ખાવાનું, તમારા માટે ઘેર અલગ લાવેલું મેલ્યું, બે કિલો લાવ્યું છે.
મને તો ખાવા દે, મને તો ખાવા દો ભા.
થોડી શાંતિ રાખો, ઘેર પડ્યું છે આપણે.
ભૂચાણ આવશે હવે.
ભૂત આવે તો કહેજો ને દોડતા ભાવ ભા.
હવે આપણે આ લેબુ કાપવું પડશે, બરોબર?
શું કરશે ને
એ ભા,
છોકરો બીજા જેવા
પણ મારા માથા
કોને કપા
ના, થોડા ધૂણો ધૂણો.
બા
છોકરો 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 એમને બે જાય. હમણાં હવે પકડી લો.
તો બે બે બંધ થઈ ગયો, બરોબર થયું.
કોઈ કોણ બોલ? છોકરા ઉભો થઈ જા,
બા છે
ભા ભા
બિયાવાર નહીં.
બસ વગર થઈ ગયું. હા,
બા આવું કર્યું તમે
લેબુ થઈ ગયું, બરોબર? એક લેબુ કાર માટે કરવું પડશે.
બા, આવું વળી ના કરતા હો બા.
ઓમ.
દોડ પણ દોડ એ તો આપણે બચવા માટે કરે.
બા બા આવું કરે આવું ભા.
આ લેબુનો મતલબ છોકરો એમ છે કે તમને કદાચ તમે હોય આજુબાજુથી બીવાના હોય તો બધી વસ્તુ હોય નહીં હોય, બરોબર?
પડી તારા
હું તો હાલું કરતો ભા, બેવડો
બધું થઈ ગયું કમ્પ્લીટ.
કાલ તાવ તો નહીં આવે કે મને
ઓ
ભા હેઠા તો બેહો
બાના દોડવાની સોમગરીઓ લાગે છે, એવું જ લાગે છે. એ ભાગ પડી મારજો.
છોકરો બિયા તા ના,
ભા, આવું બોલે એ ભા, આવું બોલે ભા.
હા, આવું બોલે છે બા,
છોકરો બિયા તા ના,
ભા તમે ઊંધું કરો
આ કોક બોલે છે
છોકરો હું આ મંત્ર બોલું, બિયા તા ના.
બા, દોડે છો.
ભા.
પડી.
આ મારો બનાસકોઠો આ.